જય શ્રી કૃષ્ણ. રાધાજી પાયે પડી પ્રભુજી, એટલું તમને વિનવે. મથુરાના મેળામાં જાવ તો મોહન, હું કહું એટલું લાવજો. મથુરામાં જાવ તો ભૂલી ન જાતા, હું કહું એટલું લાવજો. મથુરામાં જાવ તો ભૂલી ન જાતા, હું કહું એટલું લાવજો. હીરા મોતીની દામણી રે લાવજો, હીરા મોતીની દામણી રે લાવજો. સત્યભામા જેવી ચમકતી ચૂંદડી મારે માટે પ્રભુ લાવજો. સત્યભામા જેવી ચમકતી ચૂંદડી મારે માટે પ્રભુ લાવજો. મથુરાના મેળામાં જાવ તો મોહન, હું કહું એટલું લાવજો. મારે માટે કાનના ઝુમર લાવજો, મારે માટે કાનના ઝુમર લાવજો. નભસેરો હાર તો મોંઘો મૂલવજો, નવસેરો હાર તો મોંઘો મૂલવજો. જામવંતી જેવા મોટા કુંડળિયા મારે માટે રે પ્રભુ લાવજો. જામવંતી જેવા મોટા કુંડળિયા મારે માટે રે પ્રભુ લાવજો. મથુરાના મેળામાં જાવ તો મોહન, હું કહું એટલું લાવજો. મથુરામાં જાવ તો ભૂલી ન જાશો, હું કહું એટલું લાવજો. મારે માટે હાથી દાંતનો ચૂડલો રે લાવજો, મારે માટે હાથી દાંતનો ચૂડલો રે લાવજો. સોનાની પાંદડીને ઘૂઘરી ટકાવજો, સોનાની પાંદડીને ઘૂઘરી ટકાવજો. રૂક્ષ્મણી જેવા મોટા ઝાંઝરિયા મારે માટે રે પ્રભુ લાવજો. રૂક્ષ્મણી જેવા મોટા ઝાંઝરિયા મારે માટે રે પ્રભુ લાવજો. મથુરાના મેળામાં જાવ તો પ્રભુજી, હું કહું એટલું લાવજો. મથુરામાં જાવ તો ભૂલી ન જાજો, હું કહું એટલું લાવજો.
મારે માટે નાકની નથડી રે લાવજો, મારે માટે નાકની નથડી રે લાવજો. નથડીમાં રૂડી મોતી ટકાવજો, નથડીમાં રૂડું મોતી ટકાવજો. અષ્ટપટરાણીમાં મુજને પ્રભુજી સૌથી સવાઈ રાખજો. અષ્ટપટરાણીમાં મુજને પ્રભુજી સૌથી સવાય રાખજો. મથુરાના મેળામાં જાવ તો પ્રભુજી મોહન હું કહું એટલું લાવજો. જાવ તો મોહન ભૂલી ન જાશો, હું કહું એટલું લાવજો. રાધેશ્યામ મંડળ એટલી રે વિનવે, સત્સંગ મંડળ એટલું રે વિનવે. ચરણ કમળમાં રાખજો, ચરણ કમળમાં રાખજો. મથુરાના મેળામાં આવો તો મોહન હું કહું એટલું રે લાવજો. મથુરાના મેળામાં આવો તો મોહન હું કહું એટલું લાવજો. રાધાજી પાયે પડીને પ્રભુજી એટલું તમને વિનવે. મથુરાના મેળામાં જાવ તો મોહન હું કહું એટલું લાવજો. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું.